નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સમાચારમાં આગળ વાત કરીએ તો 15મી ઓગસ્ટના રોજ વડાપ્રધાન નરેન્દ્ર સાહેબ મોદીએ લાલ કિલ્લા ઉપરથી ધ્વજવંદન કર્યું છે. ધ્વજવંદન દરમિયાન તેમણે મહત્વની યોજનાની જાહેરાતો કરી છે. તો વધુમાં તમને જણાવી દઈએ મિત્રો કે વડાપ્રધાન નરેન્દ્ર સાહેબ મોદીએ 12મી વખત, સતત 12મી વખત લાલ કિલ્લા પરથી ધ્વજવંદન કરનાર વડાપ્રધાન બન્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લાલ કિલ્લા પરથી ધ્વજવંદન કાર્યક્રમ દરમિયાન મહત્વની યોજનાઓની જાહેરાત કરી છે. સંપૂર્ણ માહિતી જોઈએ આજના વિડીયોમાં. તો પીએમ સ્વનિધિની યોજનાનો ઉલ્લેખ, જે હપ્તો 2000નો આપવામાં આવશે તે યોજના વિશે વાત કરી છે. તેમજ યુવાનોને રોજગારીના હેતુથી 15,000ની સહાય આપવામાં આવશે તેવી યોજનાની પણ જાહેરાત કરી છે. ખેડૂતો માટે નવી યોજનાની જાહેરાત પણ કરી છે. લાલ કિલ્લા પરથી વડાપ્રધાન મોદી સાહેબે કહ્યું કે દિવાળીના અવસર પર એક નવો જીએસટી રિફોર્મ લાવી રહ્યા છે, જેનાથી જીએસટીના દરોમાં મોટા ફેરફાર કરવામાં આવશે. જીએસટી દરોની સમીક્ષા કરવામાં આવશે, જેનાથી લોકો માટે જે ટેક્સ છે તે ઓછો ચૂકવવો પડશે તેવી યોજનાઓ લાવી રહ્યા છે. આમ દિવાળીના તહેવાર ઉપરની જાહેરાત કરતા વડાપ્રધાન મોદીએ જણાવ્યું છે કે જીએસટીના દરોમાં સમીક્ષા કરવામાં આવશે, જેનાથી ટેક્સમાં ઘટાડો થશે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ મહત્વપૂર્ણ સમાચાર. સુરતના હીરા ઉદ્યોગ પર મહત્વપૂર્ણ અસર થવા જઈ રહી છે અને તેનું મુખ્ય કારણ રહેશે અમેરિકા તરફ લાગવામાં આવેલું ટેરિફ. મિત્રો, વિશ્વની અંદર યુદ્ધ બે પ્રકારે લડાતા હોય છે. એક તો હથિયારો દ્વારા એક દેશ બીજા દેશ ઉપર હુમલો કરતો હોય છે અને બીજું છે ટેરિફ એટલે કે ટેક્સ દ્વારા, જે એક દેશ બીજાના દેશ ઉપર જે ટકા ટેરિફ લગાડે છે એનાથી દેશની અંદર આર્થિક મંદીનો પણ સામનો કરવાનો આવતો હોય છે. તો મિત્રો, હાલમાં જે અમેરિકાએ ભારત પર 50% ટેરિફ લાદી દીધો છે, જેનાથી દેશમાં સૌથી મોટું કેન્દ્ર હીરા ઉદ્યોગનું હતું, એટલે કે સુરત કેન્દ્ર છે જે હીરા ઉદ્યોગનું મોટું બજાર માનવામાં આવે છે. તો સુરતના વેપારીઓ પર મોટું આર્થિક સંકટ ઊભું રહ્યું છે. ગયા વર્ષોમાં અમેરિકામાં નિકાસથી પહેલેથી જ 25% ઘટી હતી અને ફેક્ટરીઓમાં ઉત્પાદન પણ 30થી 35% ઘટી ગયું હતું. નિષ્ણાતો કહે છે કે જો ટ્રમ્પનું ટેરિફ અંગેનું વલણ આ જ રહ્યું તો નવા ટેરિફ લાગુ કરવાથી નિકાસમાં વધુ ઘટાડો થશે, જેથી માઠી અસર થઈ શકે છે અને હીરાનો ઉદ્યોગ જે મંદીમાં સપડાઈ રહ્યો છે અને ટેરિફના કારણે વધુ પણ મંદ પડી શકે છે અને દેશને આર્થિક રીતે પણ નુકસાન થઈ શકે છે. અમેરિકાએ ભારત ઉપર જે 50% ટેરિફ લાગી દીધું છે, જેના કારણે સુરતના જે હીરા ઉદ્યોગના વેપારીઓ છે તેમને અમેરિકાની અંદર હીરા ઉદ્યોગ માટે એક્સપોર્ટ ઇમ્પોર્ટ એટલે કે આયાત નિકાસ કરવાની હોય છે, તેના પર 50% ટેક્સ ભરપાઈ કરવાનો રહેશે.
જેના હેતુથી હીરા ઉદ્યોગના જે વેપારીઓ છે તેના પર ખૂબ માઠી અસર જોવા મળે છે, કેમ કે 50% ટેક્સ, 50% ટેરિફ તેઓ ભરે છે, જેના કારણે હીરા ઉદ્યોગમાં જે એક્સપોર્ટ ઇમ્પોર્ટ આયાત નિકાસ કરવામાં આવે છે તેની જે કિંમત છે તેના પર 50% ટેક્સ લાગી જાય છે, જેના કારણે તેમને ખૂબ આર્થિક સંકટનો સામનો કરવો પડશે, આર્થિક મંદીનો સામનો કરવો પડશે. અગાઉના વર્ષે પણ આ હીરા ઉદ્યોગ છે છેલ્લા 2-3 વર્ષથી મંદીમાં જ ચાલી રહ્યો છે. આગલા વર્ષે પણ 50% જે ઉત્પાદન હતું ફેક્ટરીઓનું તે ઘટી ગયું હતું અને અત્યારે પણ હાલના વર્ષમાં અમેરિકાએ 50% જેટલું ટેરિફ ભારત ઉપર નાખી દીધું છે. જો 50% ટેરિફમાં કોઈ સુધારો કરવામાં નહીં આવે તો સુરત હીરા ઉદ્યોગના વેપારીઓને એવું કહેવું છે કે 30થી 35% હાલમાં જે ઉત્પાદન છે હીરા ઉદ્યોગનું તે ઘટી ગયું છે અને હજી 50% ટેરિફ જો અમેરિકા લગાડી દીધો છે તેનામાં જો કોઈ સુધારો કરવામાં નહીં આવે તો હજી પણ હીરા ઉદ્યોગ વધુ ને વધુ મંદીમાં જઈ શકે એવું પણ બની શકે છે. ત્યારબાદ મહત્વની યોજના વિશે જાણકારી મેળવીએ તો દીકરીઓને મળે છે 50,000 રૂપિયાની સહાય. તો જાણીએ સમગ્ર યોજના વિશે. નમો લક્ષ્મી પોર્ટલ, નમો લક્ષ્મી યોજના શું છે અને કઈ રીતે દીકરીઓને મળે છે 50,000ની સહાય. તો મિત્રો, દેશની દીકરીઓ ભણી ગણીને આગળ આવે તે માટે પીએમ નરેન્દ્ર મોદીએ સ્ત્રી સાક્ષરતા અને કન્યા કેળવણી પર હંમેશા ભાર મૂક્યો છે. એટલે કે મિત્રો, દેશની તમામ છોકરીઓ જે ગરીબ વર્ગની હોય, દેશની તમામ દીકરીઓ ભણી ગણીને આગળ આવે અને દેશમાં પોતાનું નામ બનાવે તે હેતુથી ભારત સરકાર દ્વારા તમામ દીકરીઓને 50,000 રૂપિયાની શિષ્યવૃત્તિ એટલે કે સ્કોલરશીપ સહાય પેટે આપવામાં આવે છે. રાજ્ય સરકારની નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ 9 અને 10માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને 10,000 રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે અને ધોરણ 11માં અને 12મા ધોરણમાં ભણતી વિદ્યાર્થીનીઓને રૂપિયા 15,000ની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. આમ ધોરણ 9થી 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીનીઓને કુલ 35,000ની શિષ્યવૃત્તિ આ મળવાપાત્ર રહે છે. જેના માટે ગુજરાત સરકારે નમો લક્ષ્મી પોર્ટલ લોન્ચ કર્યું છે. એટલે કે મિત્રો, પીએમ નરેન્દ્ર મોદી સાહેબે સાક્ષરતા વધે અને છોકરીઓ છે જે પોતાનું શિક્ષણ વધારી શકે અને સમાજમાં પોતાનું નામ બનાવી શકે અને કન્યા કેળવણીને ઉત્તેજન મળે તે માટે 50,000 રૂપિયાની શિષ્યવૃત્તિની યોજનાની જાહેરાત કરી છે, જે ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. આ પોર્ટલમાં રજીસ્ટ્રેશન કરી દીકરીઓને તેમના ભવિષ્ય માટે સરકારની જે આ યોજનાનો લાભ છે તે અચૂક અપાવજો. મિત્રો, વધુમાં જણાવી દઈએ તો સરકારી યોજનાની માહિતી માટે તેમજ ખેડૂત સહાયની યોજનાઓની માહિતી માટે Gujju Master news ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ. તેમજ આ વિડીયોને તમામ વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો તથા તમામ વાલીઓ મિત્રો સુધી શેર કરો, જેથી કરીને બાળકો પોતાની શિષ્યવૃત્તિનો લાભ લઈ શકે અને વાલીઓ પણ પોતાની દીકરી અભ્યાસ કરતી હોય, 9મા ધોરણથી 12મા ધોરણમાં અભ્યાસ કરતી હોય તો તેવા તમામ વાલીઓ પોતાની દીકરીઓને નમો લક્ષ્મી પોર્ટલ ઉપર જે યોજના મળે છે તેનો લાભ મેળવી શકે.
તો વધુમાં જોઈએ મિત્રો, ખેડૂત સહાય યોજના વિશેની માહિતી વિશે. તો મિત્રો, ખેડૂતોને 90% સબસિડી આપવામાં આવે છે. મિત્રો, ખેડૂતોએ પીએમ કુસુમ યોજનાનો જો લાભ લેવો હોય તો તેમને 90% સબસિડી આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત ખેડૂત મિત્રોએ પોતાના જે ખેતર હોય છે તેની અંદર સોલાર પ્લાનેટ ફિટ કરાવવાનો રહે છે, જેના દ્વારા તેઓને જે સિંચાઈ એટલે કે પાણી પાવા માટે, ખેતરમાં પાણી પાવા માટે જે લાઇટ વીજળીનો આધાર રાખવો પડે છે તેનો રાખવાનો રહેતો નથી, પરંતુ તે સોલાર પ્લાન્ટ દ્વારા જ સિંચાઈ કૂવામાંથી કે બોર દ્વારા જે પાણી પોતાના પાકને પાઈ શકે છે. સમજીએ આ સમગ્ર યોજના વિશે. તો ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા માટે સરકાર ખેતરોમાં પંપ સેટ સ્થાપિત કરવા માટે સબસિડીની સુવિધા પૂરી પાડે છે. પીએમ કુસુમ યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા આ પંપ સેટ સબસિડી આપવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ રાજ્યના 1400 ખેડૂતોને ખેતરની અંદર સોલાર પંપ સેટ કરી દેવામાં આવશે, જેથી તે પોતાના પાકને સરળતાથી સિંચાઈ કરી શકે અને આ માટે તેને વીજળી પર નિર્ભર રહેવાનું રહેશે નહીં. વિચારવા જેવી વાત છે કે આ યોજનાનો જે લાભ છે તે કેવા કેવા ખેડૂતોને મળશે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને 41 સોલાર એનર્જી પંપ સેટ કરવામાં આવશે અને લગભગ 60% સબસિડી આપવામાં આવશે. પરંતુ ખેડૂતોને આ સુવિધા ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વિસના ધોરણે જ મળવાપાત્ર રહેશે. સરકારની આ સુવિધાનો લાભ રાજ્યના નાના અને આર્થિક રીતે નબળા ખેડૂતોને મળવાપાત્ર રહેશે. તેમજ જે ખેડૂતોએ પીએમ કુસુમ યોજનામાં અરજી કરી હોય છે તેવા ખેડૂતોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. મિત્રો, સાદી અને સરળ ભાષામાં સમજીએ આ સમગ્ર યોજના વિશે. તો ઘણી વખત મગફળી કે વગેરે કપાસનો પાક ખેડૂતોએ કર્યો હોય છે, પરંતુ તે ચોમાસાની અંદર તેવા ખેડૂતો જે લાઇટ પર નિર્ભર હોય છે, પરંતુ ઘણી વખત એવું બને કે લાઇટનો પાવર પોતાની વાડી સુધી પહોંચતો હોતો નથી અને ખેડૂતોને પોતાના મોલમાં એટલે કે પાકમાં પાણી પાવાનું હોય છે તો લાઇટ હોતી નથી, એના કારણે તેઓ સમયસર પાણી પાઈ શકતા નથી. તો તેવા તમામ ખેડૂત મિત્રો આ સોલાર પ્લાન્ટ સેટ કરાવી શકે છે, જેથી લાઇટ એટલે કે વીજળીના આધારે તેમને ખેતી કરવી ન પડે. તે પોતાની જાતે જ સિંચાઈ દ્વારા સોલાર પ્લાન્ટના ઉપયોગથી સિંચાઈ કરી પોતાના ખેતીમાં પાણી પાઈ શકે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો ગામડાના લોકોને ઘર બનાવવા માટે સરકાર જે સહાય આપવામાં આવતી હતી તેમાં હવે વધારો કરવામાં આવ્યો છે. એટલે કે ગામડાનો દરેક જે ગરીબમાં ગરીબ વ્યક્તિ હોય તે પોતાનું ઘર બનાવી શકે તે માટે સરકાર હવે જે સહાય આપતી હતી તેમાં 50,000 રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. તો મિત્રો, જાણીએ કે સરકાર પહેલાં કેટલા રૂપિયાની સહાય કરતી હતી અને તેમાં કેટલો હવે વધારો કરી દેવામાં આવ્યો છે. તો ગામડાના લોકોને પોતાનું ઘરનું ઘર મળે એ માટે સરકારે એક મહત્વનો મોટો નિર્ણય લીધો છે.
આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મુખ્યમંત્રી આવાસ યોજના ગ્રામીણના લાભાર્થીઓ માટે ખૂબ જ એક મહત્વનો નિર્ણય લીધો છે, જે અંતર્ગત ગામડાના લોકોને મકાન બનાવવા માટે રૂપિયા 50,000ની સહાયનો વધારો કરી દેવામાં આવ્યો છે. મિત્રો, અત્યાર સુધી જે મકાન બનાવવા માટે સહાય આપવામાં આવતી હતી તેમાં જે 1,20,000ની સહાય આપવામાં આવતી હતી, તો તેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે અને તેમાં 50,000 રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. મિત્રો, સમય સંજોગોમાં જોઈએ તો અત્યારે રેતી, કપચી, માટી તેમજ બેલાનો પથ્થર છે તે ખૂબ જ મોંઘો થઈ રહ્યો છે. તો જે 1,20,000ની સહાય હતી તેમાં પણ મકાન બનાવવું શક્ય નથી. એના માટે સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેથી ગરીબમાં ગરીબ વ્યક્તિ પોતાનું સરળતાથી મકાન ઊભું કરી શકે, એટલે 50,000ની સહાય વધારવામાં આવી છે. તો પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ આવાસ યોજનાની અંદર 50,000 રૂપિયાની સહાયનો વધારો કરી દેવામાં આવ્યો છે અને કુલ મળીને 1,70,000ની સહાય કરવામાં આવશે. ગામડામાં વસતા ગરીબ લોકોના માટે મકાન બનાવવા માટે હવે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ આવાસ યોજના અંતર્ગત 1,70,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ મહત્વપૂર્ણ સમાચાર. મહિલાઓને સિલાઈ મશીનની સહાય કરવામાં આવે છે. તો જોઈએ આજના વિડીયોમાં મહિલાઓને સિલાઈ મશીનની સહાય કરવામાં આવે છે. તમામ મહિલાઓ સ્વનિર્ભર બની શકે તે માટે સરકાર છે એ મહત્વપૂર્ણ હેતુથી દરેક મહિલાઓને સિલાઈ મશીન યોજના અંતર્ગત સિલાઈ મશીન પૂરું પાડે છે. તો જોઈએ આ સિલાઈ મશીન યોજના વિશેની સંપૂર્ણ માહિતી. જોડાયા રહો વિડીયોમાં. તેમજ ખેડૂત માહિતી તેમજ સરકારની અવનવી જે યોજનાઓ હોય છે તેમજ ખેડૂત સહાય યોજના વિશેની માહિતી સંપૂર્ણપણે મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ રહો. જોઈએ આજના વિડીયોની સિલાઈ મશીન યોજના વિશેની માહિતી. તો ગુજરાત રાજ્યમાં સરકારે મહિલાઓને સશક્તિકરણ માટે એક નવી કલ્યાણકારી યોજનાઓ શરૂ કરી છે. તે અંતર્ગત મફત સિલાઈ મશીન યોજના 2025 તરીકે આ યોજનાને ઓળખવામાં આવે છે. પરંતુ આ યોજનાનો મુખ્ય હેતુ છે જે રાજ્યની તમામ મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો છે. એટલે કે રાજ્યની તમામ મહિલાઓ છે, વધુમાં તો ગામડાઓની મહિલાઓ, તેઓ પોતાનો ખર્ચો પોતાની મેળે ઊભો કરી શકે તે માટે સિલાઈ મશીનની સહાય આપવામાં આવે છે, જેથી તેમને પોતાનું ઘરનું કામ તેમજ પોતાના સિલાઈ મશીન દ્વારા તેઓ આવક મેળવી શકે. વધુમાં યોજના વિશે માહિતી જોઈએ તો યોજનાના નામ મુજબ પાત્ર લાભાર્થીઓને સરકાર દ્વારા મફત સિલાઈ મશીન આપવામાં આવશે. આ યોજના પ્રધાનમંત્રી મફત સિલાઈ મશીન યોજના અંતર્ગત અમલમાં મૂકવામાં આવી છે. કેન્દ્ર સરકાર દેશના ગરીબ પરિવારની મહિલાઓને આત્મનિર્ભર બનાવવાના ઉદ્દેશ્ય રાખી આ સહાય પૂરી પાડવામાં આવે છે. ગુજરાતની સરકાર દ્વારા આ યોજનાને આગળ વધારવામાં આવી છે. તો મફત સિલાઈ મશીન યોજના અંતર્ગત હાલમાં આ યોજના મહારાષ્ટ્ર, રાજસ્થાન, હરિયાણા, કર્ણાટક, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ જેવા અન્ય રાજ્યોમાં પણ સફળતાપૂર્વક અમલમાં આવી રહી છે. ગુજરાતમાં 2025-26 દરમિયાન આ યોજનાને વધુ વેગ મળે, વધુ વ્યાપક બને અને વધુ વ્યક્તિ, વધુ મહિલાઓ સુધી સિલાઈ મશીન યોજના પૂગી શકે તે માટે આ યોજનાને લાગુ કરી દેવામાં આવી છે.
મહિલાઓને રોજગારી મેળવવા માટે મફત સિલાઈ મશીન યોજના અંતર્ગત પોતાની રીતે સ્વનિર્ભર તેમજ પોતાની રીતે પૈસા કમાવાની ઉત્તમ પ્રકારની તક આ યોજના અંતર્ગત મળવા પાત્ર છે. ઘરકામ કરતી મહિલાઓ પોતાનું ઘરકામ કરી શકે છે તેમજ સિલાઈ કામ પણ કરી શકે છે અને ગામડામાં વસતી તમામ મહિલાઓ પોતાના ઘરનું કામ, ખેતીકામ અને સિલાઈ કામ દ્વારા પોતાની મહત્વપૂર્ણ આવક મેળવી પોતાનું ગુજરાન ચલાવી શકવા માટે આ યોજનાને આગળ વધારવામાં આવી છે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો ભારત પાકિસ્તાન યુદ્ધને લઈને મહત્વની અપડેટ સામે આવી છે. તો જાણીએ ભારત પાકિસ્તાન યુદ્ધ તેમજ સીમાને લઈને જે વિવાદ વકર્યો હતો તેમજ જે સિંદૂર ઓપરેશન કરવામાં આવ્યું હતું તેને જે પાકિસ્તાનમાં જે અસર થઈ છે તેમજ ભારત તરફ જે અભિપ્રાય મળ્યો છે તે સમગ્ર માહિતી આજના વિડીયોમાં રજૂ કરીએ. તો પાકિસ્તાનના આર્મી ચીફ જનરલ આસિમ મુનીરે ભારત સામે યુદ્ધ કરવાની ધમકી આપી છે તેમજ ભારતના જે આર્મી ચીફ છે તેમણે પણ જાહેરાત કરી દીધી છે કે ભારત ટૂંક સમયમાં યુદ્ધ લડી શકે છે તેમજ પોતાની આર્મી યુદ્ધ લડવા માટે સક્ષમ છે. વધુમાં માહિતી જોઈએ તો પાકિસ્તાનના આર્મી ચીફ જનરલ આસિમે જે યુદ્ધની જાહેરાત કરી છે તેને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ જામનગર રિફાઇનરીને નિશાન બનાવવાની જાહેરાત કરી છે. તો મિત્રો, યુદ્ધ થશે તો ગુજરાત માટે ખૂબ મોટો સંકટનો સામનો કરવો રહેશે તેમજ ગુજરાત ઉપર સંકટ મંડરાઈ રહ્યું છે. પરંતુ ભારતના જે આર્મી ચીફ છે તેમણે પણ મહત્વની જાહેરાત કરી છે તો ભારતના તમામ નાગરિકોને યુદ્ધ થશે તેવી પણ તેમણે ચેતવણી આપી છે. જે વિશ્વની જે જામનગરમાં જે ઇન્ડસ્ટ્રીઝ છે જે વિશ્વની સૌથી મોટી રિફાઇનરી છે અને ગુજરાતમાં સ્થિત છે. મુનીરે કહ્યું કે તેમણે ભારતના આર્થિક માળખાગત સુવિધાઓ ખાસ કરીને તેલ સ્થાપનાને નિશાન બનાવવાની વાત કરી છે. મિત્રો, પાકિસ્તાનના આતંકવાદીઓએ જે ભારતની અંદર ધર્મ પૂછીને લોકોને ગોળીઓ મારી હત્યા કરવામાં આવી હતી, ત્યારબાદ ભારતે તેનો બદલો લેવા માટે જે સિંદૂર ઓપરેશન કર્યું હતું ત્યારથી લઈને આ જે યુદ્ધનો માહોલ ભારત તેમજ પાકિસ્તાન વચ્ચે સર્જાઈ રહ્યો છે, જે સીમા વિવાદ ચાલી રહ્યો છે. તો મિત્રો, આ વખતે છે તે પાકિસ્તાનના આર્મી ચીફે પણ યુદ્ધની જાહેરાત કરી છે, તો તેનો વળતો જવાબ આપવા માટે ભારતના આર્મી ચીફે પણ યુદ્ધ થશે તેવી જાહેરાત કરી દીધી છે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ ખેડૂતલક્ષી મહત્વના સમાચાર. તો મિત્રો, જોઈએ મહત્વના ખેડૂત સમાચાર. તો કેટલાક ખેડૂતો છે જેમને 2000 રૂપિયાનો હપ્તો નથી મળ્યો. તો કયા કારણોસર 2000નો હપ્તો નથી મળ્યો તે અંગે વિગતવાર માહિતી જોઈએ તો કોઈ પણ ખેડૂતના ઘરમાં કોઈ પણ સરકારી નોકરી કરતો હોય તો તેવા વ્યક્તિઓને ખેડૂતનો હપ્તો મળતો નથી જે 2000 રૂપિયાનો પ્રધાનમંત્રી કિસાન યોજના અંતર્ગત મળે છે. તે ઉપરાંત કોઈ પણ ખેડૂતોએ ઈ કેવાયસી પ્રક્રિયા કરી નથી તો તેવા ખેડૂતોને પણ 2000 રૂપિયાનો હપ્તો મળતો નથી. તેમજ તમામ ખેડૂત મિત્રોએ જમીન નોંધણી કરાવવી ફરજિયાત છે. કોઈ પણ ખેડૂતે જમીન નોંધણી કરાવી નથી, કેવાયસી કરાવ્યું નથી તો તેવા ખેડૂતોને પણ તેમને 2000 રૂપિયાનો હપ્તો મળતો નથી.
ઓગસ્ટ મહિનાની અંદર 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવ્યો છે તમામ ખેડૂતોને. તો હવેથી 4 મહિના પછી જે 21મો હપ્તો છે તે તમામ ખેડૂતોના ખાતામાં જમા કરી દેવામાં આવશે. ઉપરાંત હજી કોઈ 21મા હપ્તા અંગે કોઈ જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ બની શકે કે દિવાળી ઉપર પણ ખેડૂતોના ખાતામાં જે આ 21મો હપ્તો જમા થઈ શકે છે, પરંતુ હજી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. પરંતુ કોઈ પણ ખેડૂતોના ખાતામાં જો 2000નો હપ્તો નથી આવ્યો તો મિત્રો હવે સાવધાન થઈ જાઓ. તેવા તમામ ખેડૂત મિત્રો કેવાયસી કરાવી લ્યો, જેથી કરીને જે 21મા હપ્તાનો લાભ છે તે લઈ શકે. ઉપરાંત જમીનની નોંધણી પ્રક્રિયા છે તે પણ કરાવી લ્યો. જો કોઈ પણ ખેડૂત મિત્રોના ઘરમાં સરકારી નોકરીવાળો વ્યક્તિ હોય તો તેવા કોઈ પણ ખેડૂતોને 2000 રૂપિયાનો લાભ આપવામાં આવતો નથી, તે પણ તમામ ખેડૂત મિત્રો જાણી લેજો. તો મિત્રો, 21મા હપ્તા અંગેની અપડેટ માહિતી જણાવતા તમને જણાવવામાં આવે છે, તમામ ખેડૂત મિત્રો, જો તમને 20મા હપ્તાનો લાભ મળ્યો નથી તો તમારે ઈ કેવાયસી પ્રક્રિયા તેમજ જમીન નોંધણીની પ્રક્રિયા છે જે પૂરી કરાવી લેવી જોઈએ, જેથી કરીને આગામી જે 21મો હપ્તો આપવામાં આવે તેનો લાભ તમે અચૂક લઈ શકો છો. તો મિત્રો, મહત્વના ખેડૂત સમાચાર તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી સૌ પ્રથમ મેળવવા માટે Gujju Master news ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.